પચાસ વર્ષ પછી ખીચડી ખાવાની, હમણાં ખાઈ લેજે એક આપે, સમજો ને?
હા, મન જાણે ને એ કરવાનું, બાકી કોક કે ઈ નહીં, કોક તો ઘણું કે ઈ નહીં કરવાનું.
આ ચા બા પી લેવાની. હા, ચા લઈશ હવે? હવે તો લે.
ના માનતા હોય તો ન પીતો,
માનતા બાનતા કાંઈ નથી બાકા, કાંઈ નથી.
કોઈ નથી માનતા.
એને એમ જ કાળો થઈ જઈશ ચા પીશ.
અરે હજી તો જાણે કેટલો ધોરો હોય.
मैंने अपने सर पर यह रुमाल बांधा है, ये इस बात का प्रतीक है कि मैं अपने भारत देश की रक्षा करूंगी, हर हालत में अपने देश के लिए लड़ूंगी। અરે આ ઉતારી નાખ્યું. અરે માં, રૂમાલ કાં ઉતારી નાખ્યું તમે?
કા
મસ્ત લાગતા હતા તમે એમાં રૂમાલમાં.
તો કાકા તો હું જેમ બેઠી તેમ બેઠી કરી ગયા.
આ તો જો ભાઈ, ઘરમાં કોઈ નથી અને બહાર બી બધું સામાન એમ જ પડ્યું છે. બધા ક્યાં ગયા ભાઈ? કોઈ આવીને ચોરી કરી જશે તો બી ખબર નહીં પડે. રાઘવીની બુક્સ, આ ખુરશી, ખાટલો, બાંધણું બધું એમ જ પડ્યું છે. ઓ, અહીંયા ઊભા છે બધા ભાઈ, માં ને હમ ડિસ્કશન ચાલુ છે. તો અહીંયા કને બી એક દિવાલ બને છે, જુઓ. મારી કામ બરાબર થારું ને? કામ બરાબર થારું ને?
હેરસ્ટાઈલ કરીએ.
તો આ જો રાઘવી માની હેરસ્ટાઈલ કરીએ.
પણ એવું ક્યાંક ને બતાવશે પડ્યો, છોડ. કેને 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 બતાવશે પડ્યો. તારી માની તું
હેરસ્ટાઈલનું નામ શું હોય રાઘુ?
યાર ચાલી.
મને નામ નથી ખબર. ખબર હે, નાનકડા છોરાને કરાવે ને ફુવારા.
હું ને આપણે જોરું નહીં
ફુવારા કરાવે, ફુવારા કહેવાય કે.
આ ફુવારા જેવું કરે ને, ફુવારા જેવું કરે ને આમ.
છોડતા પૂછડી છોડતા.
પણ
હવે મારશે ભલે તને.
ભલે મારતો.
તો આ બધા લાકડા અને મિલને જોઈને તમે સમજી ગયા છો કે આપણે ક્યાં આવ્યા છીએ. તો આપણે આવ્યા છીએ ગાંધીધામ. કોઈ કારણથી નથી આવ્યા, બસ એમ જ મન થયું એટલા માટે આવી ગયા છીએ. એક બે દિવસ અહીંયા રોકાશું. અને હાલ આપણે છીએ દીપકભાઈની ઓફિસમાં અને ભાઈ એનું કામ કરે છે અને વાગે છે પછાડના પોણા પાંચ. He is a very good guy. Guy નહીં, સોરી, બળદ. He is a બળદ. He is a બળદ. બાકી તો જો આજ સવારથી વરસાદ પડે છે કન્ટિન્યુ, ઝરમર ઝરમર ચાલુ જ છે ભાઈ. હું સવારના નીકળ્યો ક્યાંક અગિયાર વાગે નખત્રાણાથી અને ગાંધીધામ પહોંચ્યો ને રસ્તા આખામાં વરસાદ હતો ભાઈ. અહીંયા બી સારો એવો વરસાદ પડી ગયો છે. તમે જો અહીંયા પાણી ભરાઈ ગયું છે. કઈ બાજુ ભાઈ?
ચાય પીવડાવો.
ઓહો, આટલું ધ્યાન રાખવાનું, ઘરે પાછો નહીં જાઉં ભલા. ચલો ભાઈ, ચાય પીતા આવી. સાચું કહું, આ ભાઈની ઓફિસ કેવી છે ખબર હે? ચાય બી નથી આવતી ભાઈ, એટલા માટે અમને બહારે જવું પડે. તો આ આવી ગઈ છે આપણી ચાય અને સાથે છે આ બિસ્કિટ.
હા, વાજો એમ નાસ્તા નહીં કરે ચાય વાળાને તો થોડા પૂછવી પડે ને.
એકચ્યુઅલી આ કૂતરાના બિસ્કિટ છે, આપણા નથી. આપણા માટે ખાલી આ ચા જ છે.
દુકાને જઈને બેસી લે.
અને આ ભાઈ ચા નથી પીતા, કેમ કે આ બધાને એમ છે કે ચા પી તો આપણે કાળા થઈ જાય, એટલે આ લોકો ચા નથી પીતા. ચા તો પીવાય નહીં કાકા, ચા પીવી જોઈએ.
અરે ચાય પી, બધું પીવા, મન કે કરી લેવાનું.
હા જો સાંભળ, હે શીખ જરાક,
મન કે ને પછી એની માને અફસોસ રહી જાય જિંદગીમાં,
તો પછી અફસોસ નહીં કરવાનો.
કઈ મતલબ નથી.
મેં શું કીધું, પચાસ વર્ષ પછી ખીચડી જ ખાવાની, હમણાં ખાઈ લેજે એક આપે, સમજો ને?
હા, મન જાણે ને એ કરવાનું, બાકી કોક કે ઈ નહીં, કોક તો ઘણું કે ઈ નહીં કરવાનું.
આ ચા બા પી લેવાની. હા ચા લઈશ હવે? હવે તો લે.
ના માનતા હોય તો ન પીતો,
માનતા બાનતા કાંઈ નથી બાકા, કાંઈ નથી.
કોઈ નથી માનતા.
એને એમ જ કાળો થઈ જઈશ ચાય પીસ.
અરે હજી તો જાણે કેટલો ધોરો હોય. કે સાચું.
ઓકે સાહેબ, ચાય પીધી છે અને ચાય બહુ મસ્ત હતી. કાકા મજા આવી ગયો, ચા એક નંબર. આને પીધી નહીં પણ વંચાયું તે સમજો.
કાંઈ વાંધો નહીં, અમે માનશે એના પ્રત્યે યાર.
હાલો, ગાંધીધામમાં આવે તો બસ આવા જ જોવા મળે તમને, ખટારા, પછી ડમ્પર, ટેલર. તો આપણે ચા પીને ફરી પાછા ઓફિસ પહોંચી ગયા છીએ, પણ રસ્તામાં ક્યાંય કૂતરું ના દેખાણું. બોલો, આ કૂતરાના બિસ્કિટ એમને આપણા હાથમાં રહી ગયા છે. બાકી તને ખરાબ ના લાગુ ને કાકાએ મસ્તી કરી દે. હે બસ આ જ એક પ્લસ પોઈન્ટ છે મારા ભાઈબંધમાં કે આને ગમે તે કોઈ ખરાબ ના લાગે, લાગવું બી ના જોઈએ ભાઈ, ભાઈબંધ છે એટલી મસ્તી તો રે. બાકી બીજા બધા ભાઈબંધ ને એ બધાને મસ્તી પસંદ ના આવે, એ બધા કહેશે કે આ બધું ડિલીટ કરી નાખવાનું, આ બધું કાઢી નાખવાનું. ઓકે, સો વાગી ગયા છે સાત અને આ ભાઈને હવે છુટ્ટી થઈ ગઈ છે. હવે આપણે જઈએ આ ભાઈના ઘરે. વેધર તો બહુ મસ્ત થઈ ગયો ભાઈ, જો. ઓકે સો આપણે દીપકના ઘરે આવી ગયા છીએ અને ફ્રેશ પણ થઈ ગયા છે, પણ હવે આપણે જવું છે ફરી પાછું માર્કેટ, કેમ કે દીપકને લેવાના છે કપડાં, એટલા માટે આપણે માર્કેટ જવાનું હોય. ચલો આપણે માર્કેટથી પાછા પણ આવી ગયા. એટલે થયું શું કે અમે એક બે દુકાન ગયા હતા, પણ આ ભાઈને કપડાં પસંદ ના આવ્યા ત્યાં, તો આપણે ઘરે આવતા રહ્યા. હવે કાલે જોશું. તો બીજા દિવસની સવાર થઈ ગઈ છે ને આજે આપણે જઈ રહ્યા છીએ આ ભાઈની ઓફિસે, કામ છે જરાક જરાક કામ બાકી રહી ગયું છે તો કે કરતા આવી. અને અમે ગાડીમાં જઈએ છીએ કેમ કે વરસાદ પડી ગયો છે ને ખાડા ઘણા બધા ભરાઈ ગયા છે. હવે કાલે અમે ગયા હતા બજાર, ત્યારે ખબર પડી કે ભાઈ આપણા ઉપર છાંટા ઉડે છે, તો છાંટા ના ઉડે હજુ તો આપણે ઘરેથી ફ્રેશ થઈને જ નીકળ્યા છીએ, એટલા માટે આપણે ગાડી લીધી છે. તો જો ભાઈ આવા રોડ છે, આવામાં બાઇક કેમ લઈ આવી બોલો તમે, એટલા માટે આપણે ગાડીમાં આવ્યા છીએ. ભાઈ બાઇકથી આવ્યા હોત તો લગભગ અમે ભરાઈ જ ગયા હોત પાણી, આ પાણીના છાંટા જે ઉડ્યા હોત ને અમારા ઉપર. હા જો તો બધી મિલોની એક જેવી જ હાલત છે. વરસાદમાં પાણી ભરાઈ ગયું છે, તો જો સીન બધા એવા જ થઈ ગયા છે, બસ કીચડ કીચડ. ઓકે, તો આપણે અહીંયા આવ્યા હતા એ કામ તો થઈ ગયું છે ને હવે આપણે જઈ ફરી પાછા ઘરે. કેમ કે હવે શું પ્લાન છે એ તો મને બી નથી ખબર. હા, એ હે કે મનીષાના ઘરે જવું હશે જરાક, એમને ઘર શિફ્ટ કર્યું છે તો એને બી જોઈ આવી અને પ્લસ આપણી વેદાંશીને પણ જોતા આવી, ઘણા દિવસ થઈ ગયા જોઈ નથી. ખબર નહીં મને એ વાતનો હું બ્લોગ બનાવીશ કે નહીં, પણ ઠીક છે. ચલો, આજનો જે બ્લોગ છે અહીંયા સુધી રાખશું. ફરી મળીશું આવતીકાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. અહીંયા સુધી વિડીયો જો અગર પસંદ આવતો તો લાઈક કરજો, નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને હા, હાઈપ કરવાનું ના ભૂલતા. Tata, bye bye, take care. भैया गाड़ी में हवा नहीं है, थोड़ा देख लीजिए तो। हाँ, थोड़ा देख लीजिए। ઉપર જો તો એકવાર, ચશ્મામાં શું થયું હોય?
જે સ્પેક્સ વિયર કરતા હશે ને એ સમજી જશે.
હા, શું કરતા હશે એટલે?
સ્પેક્સ વિયર કરતા હશે ને ચશ્મા,
અચ્છા, સ્પેક્સ વેર કરતા હશે. इंग्लिश। हाँ
એ એ સમજી જશે.
हाँ, अभी इसमें ध्यान दो। हाँ, हवा ठीक से भरने का, गाड़ी का टायर फटना नहीं चाहिए, है ना अंकल? ये देखो नया छोकरा अभी हवा हवा डाल रहा है गाड़ी में, फटना नहीं चाहिए, बोल दो इनको। हाँ हो गया, चलो। आंख में हाँ
ચાલીસ ચાલી કરવી, ચાલીસ ચાલીસ રાખવી.
हो गया। તને દેખાય શું હે કાચમાં? अरे देखिए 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 देखो।